અડાજણ પાળ રોડ પર આવેલ ચેરિટા બિલ્ડિંગનું બાંધકામ ચાલતું હતું. એ દરમિયાન પાંચમા માળ પર બીમ કોલમ ભરવાનું કામ ચાલતું હતું. એ દરમિયાન પાંચમા માળથી શ્રમિક પરિવારનો બાવીસ વર્ષીય કેરલ બારિયાનો નીચે પટકાતા મોત નીપજ્યું. સુરતના અડાજણ વિસ્તારમાં એક નવનિર્મિત બિલ્ડિંગના પાંચમા માળે કામ કરતી વખતે બાવીસ વર્ષીય યુવતી નીચે પટકાઈ હતી, જેથી તેને શરીર અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. યુવતી નીચે પટકાતા તાત્કાલિક સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન યુવતીનું મૃત્યુ નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશની બાવીસ વર્ષીય ચેરલ રાકેશભાઈ બારિયા પાલ અડાજણ ખાતે આવેલી બાંધકામ સાઇટ પર ઉપર પરિવાર સાથે રહેતી હતી અને ત્યાં જ કામ કરતી હતી. નવી બંધાતી બિલ્ડિંગમાં સ્લેબ ભરવાનું કામ ચાલી રહ્યું હતું. ચેરલ બારિયા રાત્રે સાડા દસેક વાગ્યાના સુમારે બિલ્ડિંગના પાંચ માળે કામ કરતી હતી અને નીચે પટકાઈ હતી. ચેરલને માથા અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે ત્યાં કામ કરી રહેલા અન્ય મજૂર પણ ત્યાં દોડી આવ્યા હતા. યુવતીને ઇજાગ્રસ્ત હાલતમાં એકસો ને આઠ એમ્બ્યુલન્સ દ્વારા નવી સિવિલ ખસેડવામાં આવી હતી. હાલ તો બનાવ અંગે અડાજણ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.